નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ અને શૈક્ષણિક સમાચાર. ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં હવે ગુજરાતમાં આજે અહીંથી થશે 4 મહિના ઉનાળું વેકેશન શરૂ. શિક્ષણ વિભાગે આપ્યો સૌથી કડક આદેશ અને ગુજરાતમાં લેવાયો રાતોરાત મોટો નિર્ણય. પીએમ મોદીનો વિદેશ પ્રવાસ તેમજ સીએમ મૃત્યુ અને અંતિમ યાત્રાને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી પહોંચાડી દેજો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિદેશ પ્રવાસને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમ મોદી આજે 5 દિવસના વિદેશ પ્રવાસ માટે રવાના થયા છે. આ પ્રવાસ સાયપ્રસ, કેનેડા અને ક્રોએશિયા સુધીનો રહેશે. ઓપરેશન સિંદૂર અને ભારત પાકિસ્તાનના તણાવ પછી આ તેની પહેલી આંતરરાષ્ટ્રીય મુલાકાત છે, જેને રાજદ્વારી દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. તમને જણાવી દઈએ મિત્રો કે પીએમ મોદી 16 અને 17 જૂને કેનેડામાં યોજાનાર G7 સમિટમાં ભાગ લેનાર છે. ત્યારબાદ પ્રાપ્ત થતા સમાચાર મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના 3 દેશોના પ્રવાસના ભાગરૂપે સાયપ્રસ પહોંચી ગયા છે. લાર્કોના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સાયપ્રસના રાષ્ટ્રપતિ નિકોસ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું છે. પીએમ મોદી 15 અને 16 જૂન દરમિયાન સાયપ્રસની સત્તાવાર મુલાકાત લઈ રહ્યા છે. આ પછી તેઓ 16 અને 17 જૂને કેનેડામાં G7 સમિટમાં હાજરી આપશે અને ત્યારબાદ ક્રોએશિયાની પણ મુલાકાત લેશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે સાયપ્રસના લિમોસોલના એક હોટલમાં પીએમ મોદીનું ભારતીય પ્રવાસીઓએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું, જ્યાં ભારત માતા કી જયના નારા પણ લાગ્યા હતા. પીએમ મોદીએ ત્યાં હાજર ભારતીય સમુદાયના લોકો સાથે વાતચીત કરી અને ઓટોગ્રાફ પણ આપ્યા હતા, જેના પગલે ભારતીય મૂળના લોકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. એક સભ્યએ ત્યાં જણાવ્યું હતું કે અમે બધા ઉત્સાહિત છીએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીં આવ્યા છે. ત્યારબાદ દેશના ગૃહમંત્રી અમિત શાહે પણ આપ્યું મોટું નિવેદન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લખનૌમાં કહ્યું કે યોગી સરકારમાં હવે ગુંડાઓના આદેશ કામ કરતા નથી. આ બધા 60,000 યુવાનોએ આ આગળ ધપવાનું વધારવાનું કરશે. આગામી 5 વર્ષમાં એવી વ્યવસ્થા બનાવવામાં આવશે કે કોઈ પણ એફઆરઆઈ પછી તેના પર સુપ્રીમ કોર્ટના 3 વર્ષમાં નિર્ણય લેશે. 2017માં રાજ્યમાં ભાજપ સરકાર બન્યા પછી યુપી પોલીસે ફરીથી નવી ઊંચાઈઓ હાંસલ કરવા તરફ આગળ વધવાનું શરૂ કર્યું છે. ગુજરાતમાં ચૂંટણી પ્રચારને લઈને આવ્યા મોટા સમાચાર. વિસાવદર પેટા ચૂંટણીને લઈને પ્રચારનો ધમધમાટ ચાલી રહ્યો છે. અરવિંદ કેજરીવાલ આજે સાંજે સરસાઈ અને કાલીસારીમાં ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં સભા ગજવશે. સરસાઈ અને કાલસારી ગામે યોજાનારી આ સભાઓમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી અને દિલ્હીના ધારાસભ્યો પણ હાજરી આપશે. ગોપાલ ઇટાલિયાએ ઉમેદવારી જાહેર થયા બાદથી ગ્રામ્ય વિસ્તારમાં સક્રિય પ્રચાર શરૂ કર્યો છે.
ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટેની ખાસ યોજના. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ એઇડ પ્રાથમિક શાળાઓના બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓને પીએમ પોષણ યોજના આપવામાં આવતા બપોરના ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના દ્વારા આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત મિશન અંતર્ગત આ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો રાતોરાત મોટો નિર્ણય કર્યો છે. આગળના દુઃખદ રાજકારણ સમાચાર અને સીએમની અંતિમ યાત્રાને લઈને જાહેરનામું બહાર પાડ્યું. રાજકોટના ઇન્ચાર્જ પોલીસ કમિશનર મહેન્દ્ર બગેડિયાએ જાહેરનામું જાહેર કર્યું છે, જે મુજબ સ્વર્ગસ્થ પૂર્વ સીએમ વિજય રૂપાણીની અંતિમ યાત્રા રાજકોટમાં તેના નિવાસસ્થાન પ્રકાશ સોસાયટી નિર્મલા કોન્વેન્ટ રોડથી રામનાથપરા સમના સ્મશાન ગૃહ સુધી જશે, જેમાં તમામ વાહનો માટે નો પાર્કિંગ અને નો એન્ટ્રી રહેશે. અંતિમ યાત્રા નીકળશે તેના 1 કલાક પૂર્વે આ જાહેરનામું અમલમાં રહેશે. અંતિમ યાત્રામાં ઘણા લોકો ઉમટી શકે છે. મહત્વના શૈક્ષણિક સમાચાર. હવે ધોરણ 1થી 8માં ફરજિયાત નિર્ણય લેવાયો. સીબીએસઈ બોર્ડે માતૃભાષામાં અભ્યાસ કરવા અંગે એક નવી માર્ગદર્શિકા બહાર પાડી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પૂર્વ પ્રાથમિકથી લઈને ધોરણ 5 સુધીના બાળકોને તેની માતૃભાષામાં અભ્યાસ કરવો જોઈએ, કારણ બાળકો તેની માતૃભાષામાં જ સૌથી ઝડપી અને સૌથી ઊંડાણપૂર્વક શીખે છે. આ પહેલીવાર છે મિત્રો કે જ્યારે સીબીએસઈ બોર્ડે સંકેત આપ્યો છે કે તેની શાળાઓમાં માતૃભાષા આધારિત શિક્ષણ ફરજિયાત બનાવી શકે છે. હવે ચારધામ યાત્રામાં હેલિકોપ્ટર સેવા પર લાગ્યો પ્રતિબંધ. આજે કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. આ પછી હવે ઉત્તરાખંડ સરકારે ચારધામ યાત્રામાં હેલિકોપ્ટર સેવા પર પ્રતિબંધ લગાવ્યો છે, જેમાં બીજો આદેશ ન થાય ત્યાં સુધી આ સેવા સંપૂર્ણ રીતે પ્રતિબંધ છે. આ નિર્ણય આગામી આદેશ સુધી અમલમાં જ રહેશે. સરકારે હેલિકોપ્ટર સેવાના સંચાલન અંગે એસઓપી તૈયાર કરવા સૂચના આપી છે. એક સમિતિની રચના કરવાનો પણ નિર્દેશ આપ્યો છે. આગળના મોટા સમાચાર. હવે એર ઇન્ડિયાએ લીધો મોટો નિર્ણય. અમદાવાદ પ્લેન ક્રેશ ઘટનાની પછી એર ઇન્ડિયાએ અમદાવાદ લંડનની ડાયરેક્ટ ફ્લાઇટને થોડો સમય માટે બંધ કરી છે. આમાં હવે જે લોકોએ એડવાન્સ બુકિંગ કરાવ્યું હશે તેને રિફંડ મળી જશે. અત્યાર સુધી અમદાવાદ અને લંડનની ડાયરેક્ટ ફ્લાઇટ સપ્તાહમાં 5 દિવસ ચાલતી. હવે તેને બંધ કરતા મુસાફરોએ મુંબઈ કે દિલ્હી જઈને લંડન જવું પડશે. અમદાવાદ લંડન ડાયરેક્ટ ફ્લાઇટ ફરી ક્યારે શરૂ થશે તેની કોઈ પણ જાણકારી મળી નથી. જે પણ જાણકારી મળશે અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આગળના દુઃખદ રાજકારણ મોટા સમાચાર. ગુજરાતના ઘણા મહાનુભાવોએ દિવંગત વિજય રૂપાણીના પરિવારને સાંત્વના પાઠવવા પહોંચી રહ્યા છે. આ દરમિયાન ટોરેન્ટ ગ્રુપ અને ઝાયડસના ચેરમેન અંજલિ રૂપાણીને સાંત્વના પાઠવી છે. મોના થીબા દિવંગત નરેશ કનોડિયાના પત્ની સાથે રૂપાણી પરિવારને મળવા પહોંચ્યા હતા. પૂર્વ મુખ્યમંત્રી સુરેશ મહેતા રૂપાણી પરિવારને મળવા માટે આવ્યા હતા, તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત પણ રૂપાણી પરિવારના સભ્યોને સાંત્વના પાઠવી હતી.
ગુજરાતમાં આજે સમગ્ર રાજ્યમાં શોક દિવસ જાહેર. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના 12 જૂનના નિધનને પગલે રાજ્યભરમાં શોક વ્યાપી ગયો છે. ગુજરાત સરકારે તેના સન્માનમાં આજે એટલે કે 16 જૂન 2025 અને સોમવારના રોજ એક દિવસનો રાજ્યવ્યાપી શોક જાહેર કર્યો છે. આ દરમિયાન તમામ સરકારી ઇમારતો પર રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવશે અને કોઈ સત્તાવાર મનોરંજન કાર્યક્રમો પણ યોજાશે નહીં. તેના અંતિમ સંસ્કાર આજે રાજકોટમાં થશે. મહત્વના શૈક્ષણિક સમાચાર. ગુજરાતની તમામ શાળાઓમાં લેવાયો મોટો નિર્ણય. અમદાવાદની પ્લેન ક્રેશ ઘટના પછી ઘણી દુઃખદ ઘટના બની છે. ચારેકોર તેની ચર્ચા પણ છે. આ દરમિયાન ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘે મોટો નિર્ણય લીધો છે, જે અનુસાર રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ અપાશે. પ્રાથમિક શાળાઓમાં પ્રાર્થના થયા બાદ 2 મિનિટનું મૌન પાળવામાં આવશે. 16 જૂન સોમવારે તમામ પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ પ્લેન ક્રેશના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવશે. હવે ગુજરાતમાં શિક્ષણ વિભાગે આપ્યો કડક આદેશ. ગુજરાત રાજ્યની શાળાઓમાં વિદ્યાર્થીની સલામતીને લઈને શિક્ષણ વિભાગે ચોમાસા પહેલા કડક હુકમો જાહેર કર્યા છે. જર્જરિત અથવા તો ભયજનક હાલતમાં આવેલા શાળાના મકાનો, વર્ગખંડો, હોસ્ટેલ રૂમમાં બાળકોને ન બેસાડવા માટે સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યો છે. તમામ સરકારી શાળાઓ, કસ્તુરબા ગાંધી બાલ્ય વિદ્યાલયો, હોસ્ટેલમાં શૈક્ષણિક હેતુના તમામ બાંધકામની સલામતીની ચકાસણી કરીને પ્રમાણપત્ર રજૂ કરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. હવે ગુજરાતમાં આજથી 4 મહિના સુધી વેકેશન શરૂ. ગીર જંગલમાં વનરાજોનું વેકેશન શરૂ થઈ ગયું છે. પ્રવાસીઓ માટે ગીર અભયારણ્ય 15 જૂનથી 16 ઓક્ટોબર સુધી એટલે કે 4 મહિના સુધી બંધ રહેશે. ઉલ્લેખનીય છે મિત્રો કે આ સમયગાળો સિંહ પ્રજાતિનો સેવનકાળ ગણાય છે. ચોમાસા દરમિયાન જંગલના કાચા રસ્તાની સ્થિતિ પણ બગડી જાય છે. 2024-25ની વાત કરીએ મિત્રો તો અત્યાર સુધીમાં 8,50,000 પ્રવાસીઓએ સિંહ દર્શન કર્યું છે. પ્રવાસીઓની સંખ્યામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. આગળના ચિંતાજનક સમાચાર અને કોરોના બન્યો કાળ, એક જ દિવસમાં 10 લોકોના મૃત્યુ. દેશભરમાં કોરોના વાયરસના કેસ અને મૃત્યુઆંક ઝડપથી વધી રહ્યો છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો 10 લોકોએ જીવ ગુમાવ્યા છે. નવા વેરિયન્ટના કારણે એક દિવસમાં થયેલા મૃત્યુનો સૌથી મોટો આંકડો છે. કેરળમાં 5, દિલ્હીમાં 3 અને મહારાષ્ટ્રમાં 1 દર્દીનું મૃત્યુ થયું છે. દેશમાં 31 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશમાં સક્રિય કેસોની સંખ્યા 7383 પર પહોંચી ગઈ છે.